જય માતાજી મિત્રો. એક દુહો છે, પણ બહુ સમજવા જેવો છે. આપ બધા એ સમજતા જ હશો. આપણે જે તલ હોય ને, તલ ખેતરમાં, એ તલને આપણે વાઢીને સૂકવવા માટે રાખીએ. એ તલમાં એક જીવાત પડી જાય, એને એને દેશી ભાષામાં બહુઓ કે બહુઓ. હવે બહુઓ જે છે ને, એ તલ આપણને આપણે જુઓ ને એટલે કમ્પ્લીટ સાબિત લાગે કે ના, બરાબર સુકાય છે, પણ અંદરથી દાણા ખાઈ જાય, તલને ખોખલા કરી નાખે. એટલે કવિએ એક દુહો કહ્યો છે. ધમળા એટલે બળદ. જૂના વખતમાં આપણે બળદ રાખતા. કવિ કહે છે કે જે ઘર ધમળાના હાંઢિયા, જે ઘર ધમળાના હાંઢિયા આદર નહીં વહુઓ, એટલે દીકરાની વહુ. જે ઘર ધમળાના હાંઢિયા આદર નહીં વહુઓ, એ ઘર યાં હુઆ જ્યાં તલ હુઆ બહુઓ. એટલે આ બહુ શિખામણનો દુહો છે, આપણે સર્વેને યાદ રાખવા જેવો છે. જય માતાજી.